કૌભાંડના કેબિનેટમાં પડઘા પડ્યા અને કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમજે માટે એસઓપી બનાવવા માટે સૂચના આપી. પીએમજે અંતર્ગત ખાનગી હોસ્પિટલ માટે એસઓપીની કડક અમલવારી માટે સૂચના આપવામાં આવી. તેમણે લોકો હેરાન ન થાય તે રીતે હોસ્પિટલ પાસે નિયમોનું પાલન કરાવવા આદેશ આપ્યો. તો ટૂંક સમયમાં આરોગ્ય વિભાગ પીએમજે અંતર્ગત ખાનગી હોસ્પિટલ માટે એસઓપી બનાવશે. મહત્વનું છે કે ચાર પ્રકારના ઓપરેશનની સારવાર માટે કડક એસઓપી જાહેર કરાશે અને જેમાં હૃદયરોગ, કેન્સર, કિડની અને ઘૂંટણની સારવાર સામેલ છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, Khyati Hospital કૌભાંડ અને કેબિનેટમાં તેના પડઘા અને હવે પીએમજેને લઈને નવી એસઓપી બનાવવાની કામ તરફ આગળ વધી રહી છે સરકાર.
બિલકુલ બિલકુલ, જે પીએમજે યોજના હેઠળ જે હોસ્પિટલની લાગવાળી છે તેના સંદર્ભે જે ખ્યાતિનો જે ઘટનાક્રમ થયો છે તેમાં કડક એસઓપી બનાવવા માટેની સૂચના મુખ્યમંત્રીએ આપી છે. મુખ્યત્વે આ જે હોસ્પિટલ છે તેની અંદર ઓપરેશન કરવામાં આવે છે અને વિવિધ રોગ કહી શકાય તે પ્રકારના રોગોના સંદર્ભમાં પણ આ એસઓપી જે છે તેનો સમાવેશ કરવા માટે કહેવામાં આવે છે. ચાર રોગ જે છે જેમાં કેન્સર, હૃદય રોગ સહિતના ઘૂંટણનું ઓપરેશન જે છે કે જેમાં સૌથી વધુ ખર્ચ જે છે તે થાય છે. આ તમામ બાબતોને લઈને સૂચનાઓ કેબિનેટમાં આપવામાં આવી છે અને દર્દીઓ પરેશાન ન થાય તેની પણ ખાસ કાળજી રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. હવે પછી આરોગ્ય વિભાગ આ એસઓપી ક્યાં સુધીમાં તૈયાર કરે છે તે જોવાનું રહેશે, પરંતુ આ જે એસઓપી છે તેના આધારે આગામી દિવસોની અંદર ખાનગી હોસ્પિટલો જે છે તે આ એસઓપી અંતર્ગત આવરી લેવામાં આવશે. જી.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.